નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 4 વિષય ગુજરાતી એટલે કે કુહુ, જેના પાઠ નંબર 1 ખિસ્સામાં પહેલવાન હા, જેમના પાર્ટ નંબર 3 એટલે કે ભાગ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 4ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ પાઠ 3નું સોલ્યુશન. જોઈએ નંબર 19, જૂથમાં કામ કરો. નીચેનામાંથી કોઈ પણ 3 વાક્યો પરથી સંવાદ બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. નંબર 1, ઈયળનું લોહી ઠંડુ હોય છે. જોઈએ, શિક્ષક કહે, ટીનુ તને ખબર છે ઈયળનું લોહી કેવું હોય છે? ટીનુ કહે, હા, લાલ હોય છે. શિક્ષક કહે, હા સાચું, પણ હવે કે ઠંડુ હોય કે ગરમ હોય છે? ટીનુ કહે, ગરમ. શિક્ષક કહે છે, ના, ઈયળનું લોહી ઠંડુ હોય છે. નંબર 2, દેડકા શિયાળા ઉનાળામાં ઊંઘી જાય છે. તો તેનો સંવાદ જોઈએ. મીના કહે છે, તને ખબર છે દેડકા ચોમાસા સિવાય ઉનાળા અને શિયાળામાં ક્યાં જતા રહે છે? ગીતા કહે છે, હા, તે જમીનની અંદર જતા રહે છે. મીના કહે છે, સાચે જ તે જમીનની અંદર જતા રહે છે? તે એટલા લાંબા સમય સુધી જમીનની અંદર જીવી શકે છે? ગીતા કહે છે, હા, દેડકા શિયાળા ઉનાળામાં જમીનની અંદર ઊંઘી જાય છે. મીના કહે છે, ઓહ, કેટલો બધો આરામ કરે છે નહીં? ત્યાર પછી જોઈએ આગળ આપણે નંબર 3, વરુ એ કૂતરાના દાદા દાદી છે. જોઈએ આપણે તેમનો સંવાદ. સંધ્યા કહે છે, ગોલુ તને ખબર છે કૂતરાના દાદા દાદી કોણ હશે? ગોલુ કહે છે, હા, ઘરડા કૂતરાઓ હશે. સંધ્યા કહે છે, ના, તે નથી. ગોલુ કહે છે, તો કોણ છે તને ખબર છે? સંધ્યા કહે છે, હા, વરુ એ કૂતરાના દાદા દાદી છે. ગોલુ કહે છે, હે સાચું? એમ કરીને તે દાંત કાઢવા માંડ્યો. ચાલો ત્યાર પછી જોઈએ નંબર 4, એક મોબાઈલ બનાવવા 1000 લીટર પાણી વપરાય છે. તેમનો સંવાદ જોઈએ. અય્યર કહે છે, ટપુ તને ખબર છે મોબાઈલ બનાવવા કેટલું પાણી વપરાય છે? ટપુ કહે છે, ના, ખરેખર મોબાઈલ બનાવવા પાણી વપરાય છે? અય્યર કહે છે, હા. ટપુ કહે, કેટલું વપરાય છે? તો અય્યર કહે છે, એક મોબાઈલ બનાવવા આશરે 1000 લીટર પાણી વપરાય છે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો અને તેમનો બુક પણ તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, બંને નંબર ઉપર તમે કોન્ટેક કરી શકો છો અને આ બુક વિશે મેળવી શકો છો અને પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ કે રજૂ કરેલા સંવાદોમાંથી જે સંવાદ તમને ગમી જાય તે અહીં નોંધી લો. જોઈએ, અહીં તમને આપેલો છે એક સંવાદ. સંધ્યા કહે છે, ગોલુ, તને ખબર છે કે કૂતરા દાદા દાદી કોણ હશે? તો ગોલુ કહે છે, હા, ઘરડા કૂતરાઓ હશે. સંધ્યા કહે છે, ના, તે નથી. ગોલુ કહે, તો કોણ છે, તને ખબર છે? સંધ્યા કે, હા, વરુ એ કૂતરાના દાદા દાદી છે. અને ગોલુ કહે છે, હે, સાચું? એ ગમી ગયું. નંબર 20, વિગત વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. અહીં વિગત આપેલી છે, તમારે વાંચવાની છે અને એ પ્રમાણે કામ કરવાનું છે. જોઈએ આપણે જોડકા જોડો. હવે નંબર 1, જયા, મયુર અને ઋતુ. તો અહીં જવાબ આવશે કોણ કોણ ગભરાઈ ગયા. નંબર 2, વર્ગમાં તો અંશુલે જાદુ ક્યાં કર્યો? નંબર 3, શિક્ષકના કહ્યા પછી તો ડરેલા બાળકોની બીક કેમ જતી રહી? અને નંબર 4, જાદુ ઝીંડવાથી થયો એમ જાણતા તો અંશુલે લીંબુ ક્યારે કાપ્યું? ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ કે બોધરાજ તો વળી નિશાળેથી છૂટી શહેરમાં શહેરની બહાર રખડવા જતો. તે પંખી જીવજંતુને ધ્યાનથી જોતો. એમ કરતાં તે તેમના વિશે ઘણી અવનવી વાતો શીખી ગયો હતો. તેને ડર લાગતો ન હતો. તો જોઈએ આપણે એક સરસ મજાનું જોડકું છે તે ઉપરથી નંબર 1 બોધરાજ. તો અહીં આપણો જવાબ આવશે નિશાળેથી છૂટી કોણ રખડવા જતું? નંબર 2 શહેરમાં અને શહેર બહાર. તો અહીં જવાબ આવશે આપણે 2 નંબરનો અહીં જવાબ આવશે બોધરાજ ક્યાં રખડવા જતો. અને નંબર 3માં છે ધ્યાનથી જોઈ જોઈને, તો બોધરાજ જીવજંતુ પક્ષીઓ વિશે કેવી રીતે જાણકાર બન્યો? નંબર 4 નિશાળેથી છૂટી, તો બોધરાજ ક્યારે રખડવા જતો? અને નંબર 5 રખડતો, તો જવાબ આવશે નિશાળેથી છૂટી બોધરાજ શું કરતો? ચલો, ત્યાર પછી છે 9 વર્ષનો દિવ્યેશ શાળાના સમય પહેલાં અને પછી તેના પપ્પાને કામમાં ટેકો કરે. તે જેટલો મહેનતુ તેટલો જ હોશિયાર અને અવનવું બનાવવામાં પ્રવીણ. મિત્રના જન્મદિવસે તે વેસ્ટમાંથી બેસ્ટ ભેટ બનાવી અને બધાને આપતો. જોઈએ, આપેલ જવાબ માટે ઉપરનો ફકરો ફરીથી વાંચો અને પ્રશ્નો બનાવો. જોઈએ નંબર 1 દિવ્યેશ.
તો કોણ તેના પપ્પાને કામમાં મદદ કરે છે? નંબર 2, 9 વર્ષ. તો દિવ્યેશની ઉંમર કેટલા વર્ષની છે? આપણે એવો પ્રશ્ન બનાવવાનો છે અને જવાબ આપણને આપી દીધેલો છે. નંબર 3, વસ્તુઓ બનાવવા. તો દિવ્યેશ શેમાં હોશિયાર હતો? નંબર 4, શાળા સમય સિવાય. તો દિવ્યેશ પપ્પાને ક્યારે મદદ કરતો? નંબર 5, જન્મ દિવસે. તો વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુની ભેટ દિવ્યેશ ક્યારે બનાવતો? નંબર 6, વેસ્ટ એટલે કે નકામી વસ્તુમાંથી. તો જન્મદિવસની ભેટ દિવ્યેશ શામાંથી બનાવતો હતો? ત્યાર પછી આગળ જોઈએ, બપોરે મંછી મિન્ટુડાને રામજી બાપાના ખેતરે લઈ ગઈ. બાપા કહે, એક શરતે રહેવા દઉં, તારે કામમાં ટેકો કરવાનો. ગોળના થપ્પા જોયા પછી મિન્ટુડો તો ત્યાં રહેવા ઉછળી પડેલો. જોઈએ, ટૂંકમાં જવાબ લખો. નંબર 1, કોણ? તો રામજી બાપા. નંબર 2, ક્યાં? તો ખેતરે. નંબર 3, શું? તો કામમાં ટેકો. નંબર 4, ક્યારે? તો બપોરે. નંબર 5, કેમ? તો ગોળના થપ્પા. નંબર 6, કોને? તો મંછી મિન્ટુડાને. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ બે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક આ સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના સોલ્યુશનની તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ નંબર 21, જોડકા જોડો, તે પછી દરેક સવાલ જવાબની જોડ ફટાફટ બોલો. નંબર 1, કેમ? તો એમ. નંબર 2, કેવી રીતે? તો આમ, આ રીતે. નંબર 3, શું? તો આ, પેલું કે તે. નંબર 4, ક્યારે? તો ત્યારે, તે સમયે. નંબર 5, કોણ? તો હું, અમે, તમે. નંબર 6, ક્યાં? તો અહીં કે ત્યાં. ચાલો, ત્યાર પછી આપણે અહીં જુઓ તમે, પ્રશ્ન છે અને સામે જવાબ છે. કેમ? તો કારણ. નંબર 2, શું? તો વસ્તુ, શબ્દ, વાક્ય અને વાત. નંબર 3, કોણ? તો કરનાર વ્યક્તિ. નંબર 4, કોને? તો છે જેના પર ક્રિયાની અસર થાય તે. ક્યાં? તો જગ્યા. શા માટે? તો રીત અને કારણ. કઈ રીતે? તો રીત. કેટલું અને ક્યાં? તો જથ્થો, સંખ્યા અને પ્રમાણ. ક્યારે? તો સમય. ચાલો, ત્યાર પછી જોઈએ નંબર 22, અભિનય કરો. બિલાડીની જેમ દૂધ પીવો. પછી બોખી વ્યક્તિની જેમ ખાઓ તથા બોલો. દાંતની સફાઈ અને કોગળા કરો. તમને પણ દાંત આવવાની શરૂઆત થઈ છે. આવા તમારે અભિનય કરવાના. નંબર 23, ગીત પઠન અને ગાન. તો અહીં ગીત છે, આ તમારે ગીત તમારે ગાવાનું છે. હુરે હુરે દાંત આવ્યા.
જો એક સરસ મજાનું તમને એ ગીત આવ્યું છે, આપેલું છે, એ ગીતનું તમારે પઠન કરવાનું છે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ આપણે વાતચીત. હુરે હુરે જુદી જુદી રીતે બોલો. તો જોઈએ આપણે, અક્ષયભાઈનું કયું વર્તન તમને સૌથી વધુ ગમ્યું? તો જવાબ આવશે, અક્ષયભાઈનું દાંત આવવાથી તે હવે ભેળ, ભૂસું, ભજીયા અને ભાત ખાઈ શકે છે. દાંત ના હોવાથી તે પહેલાં દૂધ ને રોટલી જ ખાઈ શકતો. ત્યાર પછી ત્રીજો સવાલ જોઈએ કે અક્ષયભાઈનું ગીત સાંભળીને તમને કોણ યાદ આવ્યું, કેમ અને તેમની વાત કહો. તો અક્ષયભાઈનું ગીત સાંભળીને મને મારું બાળપણ યાદ આવ્યું, કેમ કે હું નાનો હતો ત્યારે મારા દાંત પડી જતા તો હું કંઈ ખાઈ ના શકતો અથવા મારા દાંત ના હોવાથી મને ઘરમાં બધા બોખો કહેતા. ત્યાર પછી આગળ જોઈએ કે દાંત આવતા હોય એવા કોઈ બાળકે તમને બચકા ભર્યા છે એ અનુભવ વર્ગમાં કહો. તો જોઈએ, હા, મારા પડોશમાં રહેતા 1.5 વર્ષના બાળકને હું રમાડતો હતો, તેને મને મોંથી બચકા ભર્યા હતા. તેને દાંત આવતા હોવાથી તે વારંવાર મોંથી બચકા ભરતો હતો. ત્યાર પછીનો જોઈએ સવાલ, તમારા ઘરમાં કોણ કોણ બોખું છે, તેમને દાંત કેમ નથી? તો મારા ઘરમાં મારા દાદા બોખા છે, તેમની ઉંમરના કારણે તેના દાંત પડી ગયા છે. અક્ષયને દાંતનું ચોકઠું બનાવીને અપાય કેમ? તો કે ના, અક્ષયને દાંતનું ચોકઠું બનાવીને ન અપાય, કેમ કે તેની ઉંમર નાની છે અને તેના પડી ગયેલા દાંત ફરીથી ઉગે છે. બોખી વ્યક્તિ શું ન ખાઈ શકે, કેમ? તો કે બોખી વ્યક્તિ કડક વસ્તુ ન ખાઈ શકે, કારણ કે તેને દાંત ન હોવાથી તે ચાવી શકતા નથી. તમને શું ચાવવાનું સૌથી વધુ ગમે? તો મને જામફળ અને આમળા ચાવવા સૌથી વધુ ગમે છે. પક્ષી તેમજ પતંગિયા, ઈયળ જેવા જંતુ ખોરાક કેવી રીતે ખાય? તો પક્ષી તેમજ પતંગિયા, ઈયળ જેવા જંતુ ખોરાક ગળી જાય છે. તમે દાંતની કાળજી રાખવા માટે શું શું કરો છો? તો અમે દાંતની કાળજી રાખવા માટે સવાર સાંજ બ્રશ કરીએ છીએ તથા જમ્યા પછી મોં સાફ કરવા કોગળા કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો છે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક. અહીં તમને સ્કેનરો આપેલા છે. આ સ્કેનરો ઉપર તમે જોઈન થઈ અને અમારી ચેનલોને નિહાળી શકો છો અને જેમાં તમે અવનવા વિડીયો પણ મેળવી શકો છો.
અને પીડીએફ પણ તમે વોટ્સઅપ દ્વારા મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આપણે ભાગ 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ત્યાં સુધી આ વિડીયોનું સોલ્યુશન કરતા રહ્યો અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.